જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Volkswagen Vento, આ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ડીઝલ એન્જિન હાઈલાઇન વર્ઝનની vento ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ ગાડી જોઈ રહ્યા છો Volkswagen Vento, 2012નું મોડલ છે. 2012 11મા મહિનાના મોડલની આ vento કાર જોવા મળી રહેશે. GJ 06 Vadodara જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Volkswagen Vento ગાડીના માલિકનો નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર એમ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચી દેવાની છે. 2012નું મોડલ, અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી છે. હાઈલાઇન વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી છે. તમે જે બ્લુ કલરમાં ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી છે. એન્જિન પાવરફુલ ડીઝલ એન્જિન, ગાડીમાં કોઈ ફોલ્ટ કે સડો જોવા નહીં મળે કે ગાડીમાં કોઈ વાંધો પણ નથી. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચી દેવાની છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Volkswagen Vento ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. વન ઓનર ગાડી. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 3,75,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આમ પહેલી જ નજરમાં ગાડી ગમી જાય તેવી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર, તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.